ચાલો દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે બધાનું આજે મોળાકતના બીજા દિવસે. હા, આજે બીજો દિવસ છે ને, તો બીજો દિવસ છે અને આપણે જો જાગવામાં થોડુંક મોડું થઈ ગયું હતું, એટલે જો ફાઇનલી કેટલા વાગ્યા? સાડા આઠ થઈ ગયા છે અને હું હજી અત્યાર સુધી સૂતો હતો અને મેં કીધું મયુની વીડિયો બનાવી નાખજે. હું છું
વિડીયો ઉતારે પણ હારો ન બન્યો.
વીડિયો જો મયુન મમ્મી અને બે થઈને ઉતાર્યો, પણ જો પાછળ આપણે ફોન છે ને આમ ફેરવીને લેવાનો હોય, પણ એમને આમ સીધો ફોન આમ સેલ્ફી ઘોડે લીધો ને તો એ નકરા તો આમ આ રીતનો આવ્યો, એટલે બરોબર સારો ન ઉતર્યો. અને પછી અત્યારે જાગીએ અને મેં સ્ટાર્ટ કર્યો હોય વીડિયો, અને મયુની મયુન મમ્મી અને મારા મમ્મી બધા વહી ગયા છે વાડીએ. તો જો ઘરે હું અને મયુ અને માહિર છે, કેમ કે મયુની આજ નિહાળ જવાનું હે કે રજા રાખવી હે, જવાનું છે નિહાળે. તો આજે ગાય માતાનો ખીલો પૂંજવા જવાનું હતું, પણ એ ફાઇનલી પૂંજી આવ્યા છે અને વીડિયો પછી એમને બનાવ્યો પણ સારો આવ્યો નહીં. પછી હવે કાંઈ ફેરીને તો જવાય નહીં. તો શું શું કર્યું ગાયને ખીલો પૂંજવામાં?
સાંડલો કર્યો, ચોખા ચડા, નાગલા ચુંદડી ચડાવી, પાણી ચડાવ્યું, પગે લાગ્યા.
છે જો ગાય માતાના ખીલાને સાંડલો કરે, ચોખા છોડે અને પછી જે નાગલા આવે ને રૂના બનાવેલા એ ચડાવે અને પછી પાણી નાખે અને પછી પગે લાગી અને વી આવે. એમાં ગા આજ શું થયું?
કાંઈ નહીં,
નાગલા કોણ ખાઈ ગયું?
ગાય.
તો ગાય માતા હે ને ખીલામાં નાગલા ચડાયા ને એટલે રૂના, તે ગાય માતા ખાઈ ગયા કા.
પણ સાંજે તમને સાચી લાગે ખોટી લાગે?
ઝાંઝરી બટું હાચી છે. જો આજ મેં ઝાંઝરી પહેરી છે ને તો કે છે ખોટી લાગે છે ખાસી, પણ હાચી છે મયું, ખોટી નથી.
મને ખબર સાચી નવી કરાવી ભાઈ.
જો આવો કંઈક વાર તહેવાર હોય ને તો એ પહેરે, નકર ખોટી પહેરે છે. પછી આ તો દોસ્તો જો હવે આ રીતનું છે અને હવે હે ને વિડીયોમાં ઠેઠ સુધી રહેજો. આજે કંઈક નવું તમને બતાવવાનું રહેશે, કેમ કે આ વીડિયો આપણે જે ગાય માતાને ખીલ્લો પૂંજવાનો બનાવવાનો તો એ ઓલરેડી બન્યો છે, પણ એવું નથી ખાસ, એટલે આ યુટ્યુબમાં હું નહીં મૂકું અને કંઈક બીજું જ કંઈક ઉતારીશ. ગાય માતાને ઓલરેડી આપણે લીશું, પણ કંઈક બીજી તરામાં લીશું. તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો અને જોતા પહેલાં લાઈક કરી દીજો અને હરેક વીડિયો દોસ્તો ઠેઠ સુધી જુઓ ને તો જ તમને કઈ રીતનો વીડિયો છે, કઈ રીતનો છે. કેમ કે જો આપણે ગમે ના ગયા હોય તો વીડિયો સ્ટાર્ટ કરવી ત્યારથી કંઈ ખબર ન હોય, અમને ખબર ન હોય, ગમે એ જગ્યાએ જતા હોય તો એનું રીઝન છે છેલ્લે વીડિયો પૂરો થાય ને તે જ તમને જાણવા મળે અને તે જ હાશી ખબર પડે. તો દોસ્તો વીડિયો ઠેઠ સુધી જોજો અને ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો અને ન ગમે તો ન કરતા. તો ચાલો દોસ્તો વિડીયોમાં બિના રહીજો. ટાટા. તો દોસ્તો જો હજી કારખાને છીએ અને વાગી કેટલા ગયા છે તમને કહું, જો સાતમાં દસ મિનિટની વાર છે અને હજી આપણે કારખાને છે, કેમ કે હરણ મૂકવા જવાનું હતું. જો હરણ કાઢી છે એટલે કાલે હરણ મંજાઈને આવશે એટલે ઘૂંટવાની છે. અને ફાઇનલી કાલે શુક્રવાર છે છતાં પણ કારખાનું ચાલુ છે અને પૂનમના દિવસે રજા છે, ગુરુ પૂનમના દિવસે. તેથી મયુને જાગરણ પણ હોય અને કાલે પણ આપણે મયુને એક ફરવા લઈ જઈશું. જોકે કાલે બપોર પછી નહીં પણ ચારક વાગે ઘરે વહી જઈશું અને પછી લઈ જઈશું ફરવા. તો જો આજે તો મેં કીધું લાવો થોડોક વિડીયો શૂટ કરી લઈએ, કેમ કે હજી હાઈનર સેવી એટલે ઘરે પહોંચ્યું એટલે મોડું થઈ જાય છે અને આઠક વાગી જાય છે, એટલે કીધું ચાલો થોડોક વિડીયો બનાવી લઈએ. તો જો આ રીતનું છે આયોજન. તો ચાલો દોસ્તો હવે જઈએ છીએ ઘરે અને થોડો ઘણો ઘરે જઈ અને વિડીયો શૂટ કરીશું. તો બને રહેજો વિડીયોમાં. તો દોસ્તો જો ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. અને શું છે શું છે જો માં એક ધંભા કંઈક દેખાડે છે મને. શું છે? ડકો ડકો. તો દોસ્તો જો આ ધંભા ડેટકો વાળી ગયા હતા એટલે ડેટકો દેખાડતા હતા. જો તમને બતાવું શું છે, ક્યું છે ડકો, ક્યાં છે? એટલે હા હા હમ. અને દોસ્તો જો માતાજીના મઢે જતા મેં કીધું ચાલો થોડોક વિડીયો સ્ટાર્ટ કરી લઈએ. અને આજે ઘણા દિવસો બાદ આપણે કોઈ સબસ્ક્રાઈબને અમારા કુળદેવી માતાજીના દર્શન કરાયા, એનો ઘણો ટાઈમ થઈ ગયો હતો. ચાલો દોસ્તો આજે બધા સબસ્ક્રાઈબરોને અમારા કુળદેવી માં ચામુંડામાં એ તેમના દર્શન કરાવીશ, તો વિડીયોમાં રહેજો. અને હું અને ધંભા માતાજીના પગે લાગતા હોઈએ અને પછી જમીએ. તો કે જો કે વાત વાગી ગયા છે સાત ને પંદર મિનિટ થઈ ગઈ, તો જઈએ છીએ માતાજીના મઢે. તો દોસ્તો જો પહોંચી ગયા છીએ અમારા મઢે, અમારા જ્યાં કુળદેવીમાં માં ચામુંડામાં બિરાજમાન છે ત્યાં. તો ચાલો દોસ્તો દર્શન કરી લેજો બધા, દર્શન કરાવું તમને અમારા કુળદેવીમાં ચામુંડામાંના.
તો દોસ્તો, જો પહોંચી ગયા છે માં કુળદેવી માના દર્શન કરી અને ઘરે વ્યા છીએ. અને આજે તો કાંઈ એટલો બધો ખાસ વિડીયો નહીં બન્યો હોય, કેમ કે વિડીયો બનાવવા જવાનો ટાઈમ જ ન રહ્યો, આખો દિવસ કારખાને હતા એટલા માટે. અને થોડુંક સવારે શૂટ કર્યું અને થોડુંક સાંજે કર્યું. તો ચાલો, કાલે સરસ મજાનો વિડીયો મયું પહોંચવા જાય એટલે ઘણી બધી એની બેનપણીઓ પણ હશે, તે બધું શૂટ કરીશું, તો જોવાનું ભૂલતા નહીં. તો આજ માટે એટલું જ તે, અને અહીં સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો ચાલો દોસ્તો, મળીશું કાલે. તો બધાને ટાટા, બાય.